કપડવંજ તાલુકાના હીરાપુરા ગામે ફાટક બંધ કરાતા વિવાદ. હીરાપુરા ગામમાં આઠસો લોકો વસવાટ કરે છે. શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવશે. ફાટક બંધ થવાથી ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવી પડશે. ફાટક બંધ કરવાથી રાત્રિના સમયે દવાખાને જવું હોય તો આઠ કિલોમીટર સુધી ફરીને જવું પડે. રાત્રે જાનવર કે માણસ રાત્રિના સમયે એકસો આઠ કે ડોક્ટરને બોલાવવો હોય તો પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પણ બગડશે. હીરાપુરા ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ફાટકે પહોંચ્યા. આ ફાટક વહેલી તકે ચાલુ થાય તેવી માંગણી કરી હતી. આ ફાટક ચાલુ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. અલ્તાફ શેખ, કપડવંજ.
ચાલુ કરો, ચાલુ કરો, રેલવે ફાટક ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, રેલવે ફાટક ચાલુ કરો.
મારું નામ દિવ્યાંશી છે. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ હીરાપુરા પ્રાથમિક શાળા છે.
તો આ ફાટક બંધ થવાથી તમને ભણવાની અંદર કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડશે?
હું આ આ આ બાજુથી આવું છું. આ રેલવે ફાટક ઉપરથી નીકળું છું, એટલે મારી વિનંતી છે કે આ ફાટક ચાલુ રાખવામાં આવે.
હીરાપુરાના સર સાહેબ, અને અમે હતે ફાટકના જોડે જ રહીએ છીએ. આ એટલે અમારે રાત વખત અહીં રહીને જવું હોય તો ચરણ જવાનું, એટલે ફાટક અમારે ચાલુ રાખવામાં આવશે.
તો ફાટક જો તો રેલવે તંત્ર દ્વારા ફાટક બંધ કરવામાં આવશે તો તમારે કેવી મુશ્કેલીઓ વેઠવી પડશે?
એટલે એટલે સાહેબ, અમારે તો રાત વખત બીમાર હોય, ડિલિવરી હોય તો અમે ચરણ આઠ કિલોમીટર ચરણ અમે ફરીને જઈએ. એટલે સાહેબ, અમારે ચાલુ રાખવાની આવે છે.
લલીબેન મારું નામ, અમે હીરાપુરાના.
આ ફાટક
આ ફાટક ખુલ્લી થાય એવી સમસ્યા અમે માગીએ છીએ. અમે ચાલતા દૂધ લઈને આવીએ છીએ, રાત પડે, અંધારું પડે, અમે છોકરાને ખાવા બાવા કાના બનાવીને પાછો વળીએ, આમ ફરીને આવીએ દૂર, તો અમારે બહુ તકલીફ પડે છે. તો આ ફાટક ખુલ્લી રાખો તો સારું. અને બીજા વખતે સાજો મોદો થઈએ, ડિલિવરી હોય, અમે એકલો હોય ગામમાં ન બોલાવવા જઈએ, આ બંધ હોય, આમ ફરીને જઈએ તો અલગ બૈરાને મૂકીને જઈએ તો અમે શું કરીએ? બૈરું બેબી હોય તો એક આ ફાટક અમારે ખુલ્લી રાખવાની ગણતરી છે.
અને આ ફાટક જો બંધ કરવામાં આવે તો કેટલા કિલોમીટર સુધીનું લાંબુ ગોળ ફરીને તમારે આવવું પડે?
આઠ કિલોમીટર. તમે શું કરીએ? માણસ કો તો ગોડો હોય, જેવો તેવો હોય, અમારા જોડે આવવાના, તો અમે એકલા શું કરીએ?
મારું નામ મોહમ્મદ હનીફ કાઝી છે. હું અત્રેના ગામ હીરાપુરામાં ત્રીસ વર્ષથી મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્યારે જે અમારો પ્રશ્ન છે કે મારી શાળાની અંદર આ રેલવેના વિરુદ્ધ દિશામાંથી ચાલીસ બાળકો અભ્યાસ માટે રોજ આવે છે. તમામ બાળકો શાળાએ ચાલતા આવે છે.
તેમના મા બાપ મજૂરીએ જાય છે, એટલે આ ફાટકથી બાળકો શાળાએ નિયમિત રીતે ચાલતા શિક્ષણ કાર્ય માટે આવે છે. હવે આ ફાટક સરકાર છેલ્લા ત્રણ માસથી બંધ કરવાની તજવીજમાં છે. જો આ ફાટક બંધ થઈ જાય તો અમારા તમામ જે બાળકો શાળાએ આવે છે એમના શિક્ષણ કાર્યનું શું? અને બાળકોને સાત કિલોમીટર ફરી અને શાળાએ આવવું પડે તેમ છે. ઘણા મા બાપ બાળકોને બાઇક ઉપર પણ મૂકવા આવે છે અને આ ફાટક બંધ થઈ જાય તો શિક્ષણનો મોટો અમારો પ્રશ્ન છે. અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારી માંગણી ધ્યાનમાં રાખીને અમને યોગ્ય ન્યાય મળે તેવી વ્યવસ્થા કરી આપવા અમારી નમ્ર અરજ છે.
હાલ તો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો આગળ શું કાર્યવાહી કરશો?
આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ અમારી તૈયારી છે.